હે ગોગા, તન ગોતી ગોતી આવી હો, હું તો એક નિમિત્ત જ બનું રો મારા પ્રભુ પ્રભુ
થયું આમ રાખું. જય
પ્રભુ. હે પોપટ, મજા હું એક ભૂરાયણનો કાળોડો ના ગાયો પંચવાળું હાવ ને હારું હો. પ્રભુ પ્રભુ પ્રભુ.
રાખું છે. ઓલી ફી રાખે નતા લીધી.
હે પ્રભુજી, માતા પૂજો.
મહાકાળી બહુચર
જો ગોગા, રાતડીએ હું શીશો નહીં, કોદાળો શીખવાડતો નહીં, પબ્લિકના દુઃખ મટી જાય
ના, બરાબર છે.
ને મારી પોપઈ ગવરી જાય ને આવી જ પોપઈ કરવાની છે, કેમ કે ગણચીડ ધોડવાનું છે. એ વધાવો બન આપો હો.
વેણ થયું.
વધાવો.
પછી ના થાય છે રાતમાં. જીવન છે.
જો મહાકાળી, તારે લીધે ઉતરેલ છું, તારો આ દોઢ છૂટ્યો એને ધણિયાને મટ્યું છે. હવે જણાવવાનું છે કે શું છે?
મારા તકલીફ છે હોય ને, શ્વાસ મટી ગયો છે, પણ હાલમાં દવાખાનામાં છે.
દવાખાને દાખલ છે,
પેટ દુખે છે, ઇન્ફેક્શન છે
પેટ દુખે છે.
એટલે એ તકલીફ થઈ છે, શ્વાસ મટી ગયો.
એટલે આજે આયા નથી.
કોઈ મહારાજ કને અમે આયા.
આ શ્વાસ વાળી તકલીફ મટી, પણ અહીંયા તકલીફ હજુ છે.
ધીરે ધીરે બધું તો એ ચાલે.
આપણું પોપર ગામ ચિયું ગામ?
આગથળા.
હે,
આગથળા.
મેન થાળ જ આપણું એ
આગળ થોડા.
ના, મૂળ ઓઢવા.
હા, એ બરાબર છે, એટલું ખુલ્લું છે.
દાદાને આવેલા.
હા, એટલે
ગોરધનામાં વધાવો બનાવો.
હમ એ તો ગણાઈ ગયા.
પંચવાળું હવન મજા.
હા,
હું એક પાલોદરના ટોડાની જોગણી આઈ લ્યા. પ્રભો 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 પ્રભો. ગોરધન, કોઈ બીનું દુઃખ મટાડવું હોય ને તો પોપર ગામમાં જાય ને તો મટે, ને મટે નહીં.
નહીં, હાજુ.
કે બાપ દાદા ચેટલે ન્યાય કરીને શું કરીને નીકળ્યા છે ને, એટલે પોકોન તો નાકું ના મેળવું મારું નામે જોગણી ને લ્યા પંચવાળું.
હા, હાજુ મારે
થડ સીવી દુઃખ મટે નહીં, ડાલે ડાલે ને ભૂવો ફરે રા.
નહીં. હા, એટલે ડાલે ડાલે મેળ ના પડે ને, થર ગોતો તો જડે.
લો, આમાં વેણ પણ આપું, બે માંડો, બે હાથ માંડો
બે હાથમાં
આપણે તમે અહીંયા તો આપણા
તમારા હાથમાં.
વેણ.
એ કે છે.
તું કેમ કરું મૂકો એમ નહીં, તું કેમ આમાં વેણ ભાલતા પેલા તો બંધ થઈ જવું પડે.
હા, એ તો
હું એ દાખલો તો માગશે ને તારા માથે.
હોય નકે તો શીપ જ મનન થાય.
કારણ શું કેમ બને?
હા, માયના ના.
કારણ બનવામાં આવતું તો વેણ જ કે જો કારણ બને દુઃખ મટે નહીં, તું કેવું કરી આલીશ?
બરોબર
પણ જુગ જાય પણ તારું વેણ ના જાય. મારી જભન ના કપાય એવી હોર રાખતી હોય ને આવી મારા ભેગી રહેતી હોય ને તારી મારું જોગણીનું બોલ્યું પાર પાડતું હોય ને તું કેમ તારું કરી આલીશ? પણ યુગ જાય પણ તારું વેણ ના જાય, એક જ વેણા લે.
છે નહીં કેવી છે?
શું થયું ભયા?
હમ.
લોકોને એકલ્યો
કે થઈ ગયું ને બધાઓ
એ તો દેખ
જો માં, હરેકને ભૂલ થાય, ના થાય એવું બને નહીં. પાટમાં ઉતરે આય ના ઉતરે, તું કેવું કરી આલીશ? દીવામાં ભણતર આલીશ, તું કેવું કરી આલીશ? વેણો
બધાઓ કેવું
અઢાર
બે અઢારે અઢારે આયા.
બે હજાર
બે અઢાર ના એમ બધું પાટમાં હતા.
બે અઢારે આયા.
આપણા તો ગોગા મટાડવું છે, બસ.
મટવાથી મતલબ અઢાર તો બરોબર છે.
અઢારે સો પડી
હા
અઢાર વાળીનું જ પડ્યું છે.
તારું બે નું કહી દઉં ખરી,
બરાબર
પણ જુગ જાય પણ તારું પાટમાં વેણ ના જાતી હોય તો આમાં વેણ ભરવા જાય.
બતાવો કે
બરાબર છે.
વેણ માજુ.
છે છે
શું નામ આપણું ભાઈ?
કલાજી
ઠાકોર છો એમ?
ઠાકોર.
કાકા તો ખબર પડે ઠાકોર જ છે બધા એમ. ફેરાયા ત્યાંથી આપણને ખબર છે.
લાવ ભરપો, આમાં વધાવો બને.
વેણ નહીં, વેણ નહીં,
હા ઓળખી આપના લીધે છે.
તું કેમ કરી આલીશ? પણ વધાવો એક જ છોડ, બીજું કશું નથી જોતું.
હા
તું કેમ કરી આલો?
વેણ કરી
હા, તારું ભલું થાય તારું.
વિશ્વાસ નથી,
બાર કરી
એટલે પડ્યું છે.
વિશ્વાસ નથી, વિશ્વાસ
હાથમાં વેણ જ નહીં પડતું.
બાર કરી
વિશ્વાસ ના હોય ને પ્રભુ.
અરે વધાવો જ નહીં પડતો બોલો.
જો
વિશ્વ ના હોય પણ આપણે તો હા
તું કેમ કરી આલીશ? તને દુઃખ મળતા તને જ વિશ્વાસ મને ખબર છે કે નથી.
હા નથી, પણ આપણે તો મજાથી મતલબ.
પણ જો હું કોઈને જામીન રાખતો નથી ને રૂપિયાની પોપઈ મારા કંસે નહીં, હું તો એક દેવનો ન્યાય કરી આલું. નહીં મારા વાઘાના ગોગા તને નમ્યા હોય ને તો તો મારી જોગડે કરી મને ઓર્ડર આલે, હું દુનિયામાં આપો છે ને ધરતી વચ્ચે એક કરી આલું ને કઈ એકું, પણ એક જ વધાવો આલ.
હા
વેણ કરી
ઓગણી નથી.
વેણ કરી
લે.
ઈ તો જોઈને આવ્યો. એ કોટો મારે ને જુએ ના તો તું.
જો હું હું તને ગમે અહીંયા ભૂપાઈ કરવા જઉં, હું છે હારવા વાળો તો શું નહીં, જેમ કે હું એક સતની ભોપાઈ કરું, પણ માતું ભીચમ નહીં રહેતી. ભાઈને તો પાટમાં તો આવે રહી,
હા, હાથમાં નથી આવતું.
હાથમાં નથી આવતી. મને તો હાથમાં છે, પણ મારે ક્યાં છે,
નમા નમકામાં હવે તમે કામ કરી આલશો, બીજું શું થાય તારે?
તું કે ને એટલે છોડાઈશ, પણ એક વધાવો તો હાલ. તે દાડે આનું તારી બોલ ને આનું માથું મારા બાપ
બરાબર.
વધાવો. જો પ્રભુ, તમે આ ગુગે તો આયા, એક તમારી બહુચરની ભૂલ, તમારી જબરજસ્ત થોડી ભૂલ નહીં.
હમ હમ
બહુચર જેટલે છોડાવે ને એટલે એક ના તો બહુચરનો તમારે જે કઈ બહુચર એ ઉતાર કરવું પડે.
હમ
જો એક મારી સતની પોપઈ છે ને એક હું પાલોદરના ટોડાની જોગણી બોલતી છું ને તો તો બોલા બોલ ના પડું, મારું નામે જોગણી નહીં. પહેલા છોડ તમે બહુચરના, પછી ગમે લાખો ગુના હોય ને બહુચર મોરે ને લાખો ગુના છોડાવનારી હું જોગણી છું. પોતાનામાં વેણ બને.
છે.
જો પ્રભુ, ત્રણ દાડમ તારી હાંધોને ઘરી લાવું ને તો માંજી હું પાલોદરના ટોટાની જોગણી બોલી હતી. ત્રણ દાડમ તારી હાંધોને ઘરી આવે ને હા ને બધું મટી જાય ને ત્રણ દાડમ ઓકે થઈ જાય ને મને મારા બાપ આપતે હાથમાં દાડે પૂછશી ને બધા આબાનું થશે ને તો અહીંયા આવીશ. પણ પેલો બહુચરનો દંડ ભરવાથી રહેજી ને એક દુનિયાની શિગોતર નીકળે રહી, પણ પેલો છોડ તું બહુચરનો. પણ એક મારું પાલન કરજી. હું આ ગોગાની સાક્ષી હું પાલોદરના ટોડાની જોગણી ધોણું, તારે ચાહે હોટલનું ખાવાનું નહીં ત્રણ દાડા.
સાચું.
હા, બરાબર છે, એ પાળવું પડે.
પાળવું પડે.
જો આ પંચ છે, પંચ છે ને ત્યાં ભગવાન છે ને હું જોગણી બોલું ને તો તો હું હિરિયાની સભાને લાવ્યું બોલવા વાળી માતા.
આ માતા એવી છે, પાળવું પડે.
એટલે ચંપાલન કરવાનું કીધું કે તમારે સમજનારો એમાં સમજી જશે.
એ તો અમે બધું સમજી ગયો આખી વાત.
જો મટી જશે પરંપરા તારી હંધો ત્રણ મેં દાડે ઘરી આવતી રહેશે.
હોટલનું ના ખાવું, તે નાસ્તો ના કરો એટલે આવાજ ના ખાય.
કઈ નહીં.
શું ખાવાની ના પાડે સમજણ પડે છે ને? શું ખાવાની ના પાડે?
આ નોંધ છે.
હા,
મટન નહીં.
મજા મજા ને મજા. હું જોગણી બોલતી છું ને તાર ઘરી જઈને આવી ને લાવ્યું ને આખું મેળવીને આવ્યું. ત્રણ દાડામાં આખું જજમેન્ટ બેસી જાય તારી હાથોડ ને તારે બધાય વખો મટી જાય. પછી મને હાથમે દાડે અહીં આવજો એટલે પછી આ ગોગો રસ્તો કાઢે એવો રસ્તો કાઢી આલીશ.
આ બધાયના એક ઘરના સા બધા બધાયને મટી જાય છે.
બધાને એક કઈ શિયાળું નહીં, બધાને મટી જવાનું.
હા. આ દવાખાને જીતી જ કે કે આ મણ મણકા કે કે ડબોય છે,
બે ઘરના દુઃખ નીકળવાના છે,
એનું ના પૂછવાનું, ના મેળવે ના પૂછવાનું, શું પૂછવાનું?
ડોક્ટરે એમ કીધું. ના ના, એ તો કેવું પડે ને માતાજીને તો.
એ તો તમારું ઘરનું છે, એ તમારું ઘરનું છે, એ તો દવા બધા ભાઈ ભેળા થતા આવે.
બે વખા એક નહીં, વખા એક નહીં બે.
હા.
હા.